નમસ્કાર મિત્રો, જય માતાજી. તો મિત્રો, આજે મારા બ્લોગમાં તમે જોડાઈ રહેજો. હું અને અંકલ બંને જણા એક જગ્યાએ જઈ રહ્યા છીએ, તો તમે મિત્રો જોડાઈ રહેજો. હું તમને બતાવીશ અમે ક્યાં જઈ રહ્યા છીએ, શા માટે જઈ રહ્યા છીએ. તો મિત્રો, મારા કન્ટેન્ટમાં જોડાઈ રહેજો. જય માતાજી. મિત્રો, જોઈએ હવે, જોડાઈ રહેજો. હું મારા ઘરેથી અંકલને એમના ઘરે પિક કરવા જઈ રહ્યો છું. તો તમે મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ભાઈ, તમે જોઈ શકો છો, હું નીચે આવી ગયો છું. હવે તો ગાડીમાં બેસી જઈશ હવે અને ગાડી લઈ અને હું અંકલને પિક કરવા જઈશ. આ આપણી ગાડી જોઈ લો તમે. તો ચલો, ગાડીમાં બેસી ગયા. એ ગાડી સ્ટાર્ટ. તો મિત્રો, તમે જોઈ શકો છો, જો સામે સ્કૂલની બસ ઊભી છે, નાના બાળકોને ઉતારવા આવી છે. તો નાના બાળકો ઉતરી રહે અને જો ઉતરીને તો એપાર્ટમેન્ટમાં જોઈ ના રહે ને તો સુધી એ બસ સ્ટોપ સાઇન કરેલું હોય છે અને જો સુધી સ્ટોપ સાઇન કરેલું હોય તો સુધી કોઈ ગાડી આગળ પાછળ નીકળી શકતી નહીં. તમે જોઈ શકો છો, જો મારી આગળ પણ એક ગાડી ઊભી છે, બરાબર? જો સામે બી એક ગાડી ઊભી છે, તો પછી દૂર પાછળ જુઓ, અહીંયા પાછળ પણ એક ગાડી ઊભી છે. હવે જ્યારે સ્કૂલ બસ સ્ટોપ સાઇન હટાવશે, એ સ્ટોપ સાઇન નહીં હટે ને, એ આ સ્ટોપ સાઇન છે, આ સ્ટોપ સાઇન છે ને, એ સ્ટોપ સાઇન જ્યાં સુધી હટશે નહીં ને ત્યાં સુધી કોઈ ગાડી આગળ પાછળથી નીકળી શકશે નહીં. તો મિત્રો, અમેરિકામાં નાના બાળકોને, સ્કૂલના બાળકો માટે આટલી સેફ્ટી ફૂલ આપવામાં આવતી હોય છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, તમે જોઈ શકો છો, કાકા વાટ જોઈને જ મારી ઊભા રહ્યા હતા, પણ એ ગાડીમાં બે હોત. પણ શું છે કે વેક્યુમનું એમના ત્યાંથી લાવ્યા તો રાત્રે આપી જાત મને, તો વેક્યુમ ઉતારવા માટે તો જવું પડી હશે, ગાડી તો પાર્ક કરવી પડશે. તો આ કાકાનું ઘર છે, તમે જોઈ શકો છો, મસ્ત સરસ મજાનું.
હું કનુભાઈ લાસ્ટ ટાઈમ આ કહેતો હતો એવું બે લાઈન જોયું આને પાછું. હે.
પાટણ જ હોય આવું. તો મિત્રો, મેં તમને કીધું હતું કે અમે કાકાને બંને ચો જઈ રહ્યા છીએ. તો મિત્રો, જો મારી ગાડીનું ટાયર બેલેન્સિંગ અને રોડટ્રેક કરવા માટે અમે આવ્યા છીએ. તો આપણી ગાડીનું ટાયર બેલેન્સિંગ અને રોડટ્રેક ચાલુ થઈ રહ્યું છે, તમે જોઈ શકો છો. હા. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ રહી બાજુમાં એનિમલ હોસ્પિટલ છે. તો આપણી ગાડીનું બધું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, આપણી ગાડીનું કામકાજ બધું થઈ ગયું છે. ખાલી હવે અવાજ ચેક કરીએ છે ભાઈ. અને આ બધા કામ માટે આ ભાઈએ આપણી પાસેથી $40 વસૂલ કર્યા છે.
નમસ્કાર મિત્રો, જય માતાજી. તો તમે મિત્રો જોઈ શકો છો, આપણે અંકલના ભાઈના ત્યાં સ્ટોરમાં આવ્યા હતા. ડ્રિંક્સ પી રહ્યા છીએ હું અને અંકલ બે જણા. તમારે પણ પીવી આવી જાય. જો અમેરિકામાં કેવા મિત્રો ગેસ સ્ટેશનના સ્ટોર હોય ને એ તમને બતાવું. આ સદરુ અંકલ રહે, એમના ભાઈનો, નાના ભાઈનો સ્ટોર છે. મસ્ત સરસ મજાનું લોકેશન બી છે. બધું અહીંયા વેચાય. ડ્રિંક્સ, આ બધા ગેમ મશીન, જો ગેમ રમવાવાળા આવી ગેમ મશીન બી હોય છે અહીંયા. આ ડ્રિંક્સ, આ પણ ડ્રિંક્સ, બધા ડ્રિંક્સો હોય છે. આ બધી ચિપ્સો હોય અહીંયા. કોઈને આઈસ્ક્રીમ ખાવી તો આઈસ્ક્રીમ જોઈ લો, બરાબર. આ પણ આઈસ્ક્રીમો બધી, આ બધી ચિપ્સો તમે જોઈ શકો છો મિત્રો. મસ્ત સરસ મજાનો સ્ટોર. જો તમે, આ પાણીની બોટલો છે, સ્પ્રાઇટ છે, આ કોકા કોલા છે, આ બધા પાણી, આ બધી એનર્જી ડ્રિંક્સો, આ નારિયેળ, ગુવાવા, લીચી ને બધી ડ્રિંક્સો છે. આ બધી ફેન્ટા, કોકા કોલા, અલગ અલગ પ્રકારની બધી બહુ પ્રકારની ડ્રિંક્સો હોય. તો મિત્રો, અહીંયા ઘણી બધી પ્રકારની ડ્રિંક્સો મળતી હોય. આ બધું ચિપ્સ, આ બધું વાઇન. એન્જોય. બરાબર. જય માતાજી મિત્રો. તો તમે જોઈ શકો મિત્રો, ગેસ સ્ટેશનની બાજુમાં એક ભાઈ ટી શર્ટ, બૂટ, ચપ્પલ, જીન્સ આવું બધું વેચી રહ્યા હતા. તો એમને મેં કીધું કે ભાઈ, હું તમારો વિડીયો ઉતારી શકું? તો એમણે કીધું કે તમે ઉતારી શકો છો મારો વિડીયો. પણ એ વિડીયોમાં નહોતા આવ્યા, એ સાઈડમાં ખસી ગયા હતા. અને આનો ઓરિજિનલ અવાજ એટલા માટે મેં નથી લીધો કે બાજુમાં સાઉન્ડ વાગી રહ્યું હતું, કોપીરાઇટ ના વાગે એટલા માટે આપણે એનો ઓરિજિનલ અવાજ લીધો નથી. પણ આપણી જેમ તો પણ અહીંયા આજુબાજુ તમે જુઓ, આવી સ્ટોર મૂકી અને લોકો
શું નંબર છે?
19454, 19454. ડાયરેક્ટ જાય એટલે અંદર ચાલુ થઈ જશે.
તો અમે જતા રહેતું હતા.
છે.
અમે તો વિડીયો ઉતારતા બેટર રહેતું.
એવું ઉતરી દઉં હું?
અને આવું પડી જવું ના ઉતરે. નેક્સ્ટ ટાઈમ
અંદરથી આવશે ને, અંદરથી મસ્ત આવશે, ચાલુ થશે એટલે.
નીચે ચાલુ ના થયું એટલે બંધ કરી દે. એટલે જોવાનું બેકઅપ કેમ બરાબર આવશે. અમે જાવ તો બેટર હતું, રાઈટ? તમે
હમ હમ
આવું જો ખરું તો કહેવાય આવી ગયો.
આવું છે, આવું નહીં.
આપણે હોમેથી મસ્ત વિડીયો આવતો ના જગદીભાઈ?
ઉતરી જાવ તો સારું હતું પણ હવે.
નેક્સ્ટ ટાઈમ આપણે ઉતારીએ.
એ ધોરી નાખશે ને રે?
હમ.
ફ્રેશ પાણી નાખી દે હે ને? પછી એર મારશે ને?
હા, આગળ યાર આવશે.
કમ્પ્લીટ ચોખ્ખા પાણી ધોઈ નાખી ગાડી, એટલે ક્લીન થઈ ગઈ.
એટલે અમે કહે કે ગો એમ કહે ને પછી આપણે જવાનું છે. પેલા અમે સેકન્ડ રહ્યા જોયા છે ભાઈ? એ તમને વેક્યુમ કરી આલશે.
આવા છોડી રહ્યું હે ને ગાય ગા.
હા.
તો મિત્રો, અમે ગાડી ધોરાબાના $8 આપ્યા હતા, પણ ગાડી બરાબર ધોરાણી નથી. ઘેર આવીને જોયું તો ઉપર થોડું કાળા જેવું રહી ગયું હતું ઉપરના ભાગમાં. તો અંકલ કીધું કે ના, બરાબર ધોઈ નહીં, તો લાવો આપણે ઘેર સર્વિસ કરી નાખીએ. તો અંકલે ફુવારો માર્યો, દવા છોટેલી અને જો તમે જોઈ શકો છો, અંકલ મારી ગાડીને પણ ધોરાબામાં મને બી મદદ કરી ગયા છે. તો thank you so much uncle, કારણ કે અંકલ ખૂબ મહાન વ્યક્તિ છે.